જય અલખધણી. જય અલખધણી. ગાંધીધામ કચ્છથી દાસ અશોક મહેશ્વરી સદગુરુ મોરારી બાપુના જય સિયારામ. આજે ગુરુવાર, એટલે આપણે આજે ફરી ગુરુની વાણી લેશું. તો જાજી વાતો ન કરતા હું આપને પ્રથમ કહી દઉં અને આભાર માનું કે ભાઈઓ, મારા જે ભજનવાણી, સંતવાણી જે બી છે, સત્સંગ કે ભજન, કે અમારા આરે ક્ષમા કરજો, બીએસએસ ભીમરથના જે બાબા સાહેબ આંબેડકરનો એક અમારો ગ્રુપ છે, એમાં પણ એ શોર્ટ વિડીયો સંવિધાન વિશે જે રાખું છું એ મારા સંતવાણીના કેટલા બધા નાના વિડીયો, મોટા વિડીયો જે બી છે તે આપ કેટલા બધા નિહાળો છો, એને વ્યૂ કેટલા બધા જુઓ છો, સ્વીકારો છો, સાંભળો છો. ધન્યવાદ આપને, ખૂબ ખૂબ હું આભારી છું. અને કેટલા એને શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરો છો, બેલ બટન દબાવો છો, ખરેખર હું આપનો આભારી છું. એ આ એક આપણું જ્ઞાનદાનનું કામ છે. જો આપને વિડીયો મારા ગમે તો આપ આગળ મોકલજો, જબરદસ્તી નથી એ વાત. અને હવે આપણે મૂળ વાતમાં આવી. એક શબ્દ ગુરુદેવ કા અને તાકા અનંત વિચાર, હે માથ કે મુનિ જન પંડિતા, એ વેદ ન પાવે એ પારજી એ વેદ ન પાવે પાર. સદગુરુના શબ્દની વાત થાય છે. એક શબ્દ સદગુરુ કા. હજી ધન ગુરુ દાતા મેરા, ધન ગુરુ દેવાને, એવા મારા ગુરુએ શબ્દ સુણાયા. મારા સદગુરુએ શબ્દ સુણાયા. મારા ગુરુજીનો મહિમા મોટો, હું તો પલ પલ વખાણું ને, એ પિંડના પાપ સગળા મારા જાય રે. ધન ગુરુ દાતા મારા, ધન ગુરુ દેવા રે. શું કે છે? ધન ગુરુ દાતા મેરા ધન ગુરુ દેવા. અને ગુરુજીએ શબ્દ સુણાવ્યા. એ ગુરુના જો શબ્દો ભાઈ લાગે ને પછી તો બેડો પાર થઈ જાય. પણ લાગે એને હો, હા, અહીંથી સાંભળે ને અહીંથી કાઢે એને. ગુરુજીનો મહિમા હું તો પલ પલ વખાણું, એ મારા સગળા પાપ ટળી જાય. ધન ગુરુ દાતા. દેશ રે દેખાડ્યો મારા ગુરુએ, મને સૂતો રે જગાણ્યો, અલખ પુરુષ ઓળખાયો. બુડ તારા મારા જોને એ ગુરુએ તાર્યો ને, મને જમણાના હાથેથી છોડાવ્યો. ધન ગુરુ દાતા મેરા, આય ધન ગુરુ દેવા. શું કે છે? દેશ રે દેખાડ્યો મને, સુતો રે જગાડ્યો. આ ભારત દેશ નહીં, તમે વળી આ દેશ સમજો કે બીજા વિદેશો સમજો, એ નહીં.
આ આપણો આંતરિક જે દેશ છે એ દેશની વાત કરે છે. અને આજે આપણે સૂતા હતા ને જે આમાં આમાં આપણે જે સૂઈએ છીએ, શરીરથી સૂઈએ છીએ ને ઉઠીએ છીએ ને જાગીએ, એ નહીં, અંદરથી સૂતેલો હતો તું, એ સૂતાને જગાડ્યો એમ કે છે. આંતરિક અંતરને જગાડ્યો એને કહેવાય. અને અલખ પુરુષ ઓળખાયો. તું કોણ છો? તું આ છો. તું જે છો એ આ તું શરીર નથી. તારામાં જે વ્યાપી રહ્યો છે, તારામાં જે જ્યોત જલી રહી છે, એ તત્વને, એ અલખ પુરુષને એ ઓળખાય. બુડ તારે મારા જોને મને ગુરુએ તાર્યો. સદગુરુ જ આ ભવસાગરમાંથી આપણને તારી શકે છે. અને જમડાના હાથેથી છોડાયો, કાળના હાથેથી છોડાયો. જમણા એટલે કે આ આપણે આ જમ એ તો જમ એ તો જુઓ ભાઈ, સમય આવે એટલે બધાને જવું તો પડશે જ. સંતો હોય, મહંત હોય, નાનો હોય, મોટો હોય, સાહુકાર હોય, ગરીબ હોય, કાળ કોઈને છોડતો નથી. પણ આ કાળ જે છે એની વાત થાય છે, એ જમડાથી છોડાયો. લખ ચોર્યાસી માંથી છોડાયો આપણને. એ કાળ તો કોઈને મૂકતો નથી, મોડો કે વહેલો. જન્મ્યો હોય તો મરશે, બન્યો હોય તો બગડશે, એ તો એ તો કુદરતનો નિયમ છે ને મારા વાલા. ધન ગુરુ દાતા મેરા આય ધન ગુરુ દેવા. પછી શું કે છે? હજી ગોદાન દેવે ને ભલે ભૂમિદાન દેવે, કંચન ના મહેલ ભલે ને લૂંટાવે, કાશીએ જઈ ક્ષેત્રમાં એ કન્યાદાન દેવે તોય એ નાવે મારા ગુરુજીની તોલે.
નાવે મારા સદગુરુજીની તોલે. શું કે છે? ભલે ગૌદાન દ્યો, ગાયોના ગમે એટલા દાન દ્યો, ગમે એવા દાન દ્યો, ભૂમિના દાન દ્યો, કંચનના તમારા જે મહેલ હોય એ ભલે લૂંટાવી નાખો બધા, આખું આખું કંચન મહેલ લૂંટાવી દો, અને ભલે કાશી જઈને ત્યાં કરવત મેલાવો, પણ હે મારા વાલાઓ, તોય મારા ગુરુને તોલે કોઈ ન આવે. મારા સદગુરુ તો સદગુરુ ભાઈ, એના તોલે કોણ આવે? સદગુરુ તો સદગુરુ છે ભાઈ, જેની મહિમા ભગવાનથી પણ આગળ અને ઉપર છે. એવા સંત અને સદગુરુ એની તોલે કોણ આવે? એમાં કામ નથી કોઈને. હમણાં જે વાત કરી, ગમે એટલા લૂંટાવી દો. પછી આહા, ખાલ રે પડાવું મારા એ આ દેહ તણીને, એની ઉપર સોનેરી ચડાવું, એ પછી એમની મોજડી સીવડાવી મારા ગુરુજીને પહેરાવું ને તોય એ મારા ગુરુની તોલે નવય આવું. શિષ્ય કે છે, ચેલો કે છે, સેવક કે છે, જિજ્ઞાસુ કે છે કે શું કે છે? આ મારા શરીર દેહની હું ખાલ આજે ચામડી ઉતારીને પણ એની હું મોજડીઓ બનાવી અને મારા સદગુરુને પહેરાવું ને તોય હું એમને તોલે ના આવું. એ તો સદગુરુની મહિમા સાંભળો તો ખરા. માટે કહેવાય છે કે ગુરુમુખી થાઓ, સદગુરુ કરો. ગુરુ તો કરો ને કરો જ. જો તમને આધ્યાત્મિક ક્ષેત્રમાં જવું હોય, ભક્તિ માર્ગ, યોગ માર્ગ, જ્ઞાન માર્ગ, ધ્યાન માર્ગ, એ એ માર્ગમાં જવું હોય તો હા. બાકી તમને એમને એમ આ જગત સંસારમાં ભટક્યા કરવું હોય, રખડ્યા કરવું હોય ને જન્મ મરણમાં આવવું ને જવું હોય ને એ ધક્કા ખાવા હોય, માના પેટ ઉદરમાં આવવું ને જન્મવું મરવું જન્મવું કરવું, તો એ તો તમારી મરજીની વાત છે. પણ જો આવન ગવન મટાવવા હોય તો સદગુરુ તો કરવા જ પડે. સદગુરુ સિવાય તો આરો નથી, આરો નથી, ઉગારો નથી મારા વાલા. તોય ના હું મારા સદગુરુના તોલે, સવાલ જ નથી ભાઈ. ગુરુની તોલે કોણ આવે?
એ જે સદગુરુ મળ્યા મને આ સંશય ટળિયા. હું ભટકતો હતો, હું બહારની માયા મમતા દુનિયા સંસારમાં રખડતો ને ભટકતો હતો. મારા સદગુરુ મળ્યા અને મારા સંશય ટળ્યા. આને જમણાના હાથેથી છોડાવ્યા, વાઘનાથ ચરણમાં હે ગાવે રૂખડિયો વેલો, મને મુગતિનો માર્ગ બતાવ્યો. આ વાઘનાથ ચરણમાં અરે સદગુરુ નારે ચરણમાં ગાવે રૂખડિયો વેલો, મને મુગતિનો માર્ગ બતાવ્યો. આ ધન ગુરુ દાતા મેરા, આ ધન ગુરુ દેવાને હજી ગુરુજીએ શબ્દ સુણાયા, ગુરુજીએ શબ્દ સુણાયા. આજી જી સદગુરુ મળ્યા અને મારા સંશય ટળ્યા અને જમણાના હાથેથી છોડાવ્યા. વાઘનાથ સદગુરુના ચરણે રૂખડીયો વેલો કહે છે કે મને તો મોક્ષ અને મુક્તિનો માર્ગ બતાવ્યો મારા સદગુરુ. ધન્ય મારા સદગુરુ, જય હો જય હો મારા સદગુરુ. હવે આપણે બીજી વાણી લેશું. આ વાણી સાંભળી. હવે આપણે હવે આપણે અધિકારી સાચા થવું. સદે માયા મર ગયે અને શબ્દે છોડ્યા રાજ, જેણે જેણે શબ્દ કા વિચાર કિયા, એ જીતા કા સુધરી એ ગયા કાજ જી જી, એ ન સુધરી ગયા કાજ.